અત્યારે આ આગ હોલવાનું કામ ચાલી રહ્યા છે, અંદર જઈ શકતા નથી. એકવાર બધું ઠંડુ થઈ જાય પછી અંદર જઈને ટીમો ટીમો જાય કે
પોલીસ ફરિયાદ સર, પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ સર નોંધવામાં આવશે આ મામલામાં?
બિલકુલ એમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે, જે કાયદેસરની કાર્યવાહી છે એ બધું કાર્યવાહી કરવામાં આવશે. ફાયર ડિપાર્ટમેન્ટના સાથે પણ એની બધા ઇન્વેસ્ટિગેશન થશે કે જે આગ લાગવાનું કારણ જે હતું એ કયા કારણ હતું અને કોઈની નિષ્કાળજી બેદરકારી હશે એના ઉપર ચોક્કસ પગલાં લેવામાં આવશે.
જે જે લોકો ઘવાયેલા છે અથવા તો જેમનું મૃત્યુ થયું છે એને બાહેંધરી આપશો કે વહેલામાં વહેલી તકે જે પણ જવાબદાર હશે એમની સામે?
મેં હમણાં બધા મેડિકલ માટે સિવિલ હોસ્પિટલ સાથે ચર્ચા કરી છે. તાત્કાલિક ત્યાં બધી સારવાર માટે કે અથવા જે પોસ્ટમોર્ટમ કરીને બધા બોડીઝ આઈડેન્ટિફિકેશન કરવાનું છે, કેમ કે આ બધી બોડી બહુ જલી ગઈ છે, બળી ગઈ છે. અત્યારે એટલી આઈડેન્ટિફિકેશન કરવાનું અત્યારે મુશ્કેલ હશે, પર એની તાત્કાલિક એના ડીએનએ ટેસ્ટ કરાવીને એની બોડીનું આઈડેન્ટિફિકેશન કરાવીને વાલી વારસોને સોંપીએ અને એના સાથે સાથે પેરેલલ એક ટીમ બનાવી અને જે બધી તપાસ કરવાનું છે એ તપાસ પણ સાથે સાથે હાથ ધરવામાં આવશે.
કેટલા લોકો ફસાયા હોવાની સાહેબ
અત્યારે અત્યારે પ્રાથમિક કોઈ મેસેજ નથી, કેમ કે બધા બચાવ કામ કામગીરી અને આગ ઓલવાનું કામ કરી રહ્યા છે.
કેટલા બચાવ્યા છે?
એટલે હવે હવે અત્યારે બધું એ કામગીરી છે, મારે પાસે અત્યારે કોઈ માહિતી નથી.
કેટલા બચાવવામાં આવ્યા?
હવે બધાને મળીએ ત્યારે ખબર પડે કેટલા લોકો અંદર હતા અને કેટલા લોકો એમાંથી સુરક્ષિત બહાર આવી ગયા છે. થોડા આપ
ખાલી ફાયર એનઓસી સહિતની તપાસ કોઈ બાબત?
એ બધી આરએમસી કમિશનરને મેં સૂચના આપી છે, એ પણ આવે છે અત્યારે यहाँ પર, એને પણ ત્યાંથી ટીમ ચેક કરે છે કે એને ફાયર એનઓસી મેળવી છે કે નથી મેળવી.
કેટલી ટિકિટો અમને વેચી હતી, કેટલા લોકો અંદર હતા, કોઈ માહિતી ખરી?
સાહેબ, અત્યારે આ તપાસના વિષય છે, થોડા ટાઈમ લાગશે અને તપાસ કરીને આપને બધું માહિતી આપવામાં આવશે.
તો પોલીસ કમિશનર રાજુ ભાર્ગવને તમે સાંભળ્યા, તેઓ ત્યાં પહોંચી ચૂક્યા.